સુખડી નામ સાંભળીએ ને એટલે આપણને તરત જ યાદ આવે મહુડી, કારણ કે મહુડીમાં પ્રસાદમાં જે સુખડી મળે છે ને એ એટલી સરસ હોય છે કે જેણે પણ એકવાર ખાધી હોય ને એનો સ્વાદ ક્યારે પણ ના ભૂલે. તો આજે આપણે બનાવીશું મહુડીના પ્રસાદ જેવી સુખડી. સુખડી બનાવવા માટે આપણે ગોળ, ઘી અને લોટનો ઉપયોગ કરીએ છીએ. તો આ ત્રણેયનું માપ કેવી રીતે લેવું અને કેવી રીતે એને બનાવવી કે જેના કારણે એનું જે ટેક્સચર છે ને એ આપણે જે પ્રસાદમાં સુખડી ખાઈએ છીએ એના જેવું બને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સુખડી બનાવવા માટે આપણે કોઈ પણ કપ કે વાટકીનું એક માપ સેટ કરી લઈએ. તો અત્યારે મેં બસો પચાસ એમએલ વાળો મેઝરિંગ કપ લીધો છે અને એક કપ ભરીને આપણે ઘી લેવાનું છે. ઘી પીગળેલું લેવાનું, થીજેલું નહીં લેવાનું, નહીંતર મેઝરમેન્ટ ખોટું પડશે. હવે જે કપ લીધો છે બસો પચાસ એમએલનો છે, તો એવા જ કપના માપથી હું બે કપ આપણે રોટલી માટે જે લોટ વાપરીએ ને એ લઈશ. જે નોર્મલ આપણે રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ વાપરીએ છીએ એ જ લેવાનો છે. તો ઘી કરતાં ડબલ આપણે લોટ લેવાનો છે અને જે કપથી આપણે ઘીને લોટ લીધું એ જ કપના માપથી એક કપ આપણે ગોળ લેવાનો છે. ગોળ આ રીતે ઝીણો કરીને લેવાનો. તો એક કપ આપણે ઘી લઈશું, એક કપ ગોળ, એની સામે ડબલ આપણે લોટ લેવાનો છે, એટલે કે બે કપ લોટ લઈશું. હવે આપણે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ઘીને આપણે ગરમ કરવાનું છે. થોડું એ ગરમ થાય એટલે એની અંદર આપણે લોટ એડ કરી દઈશું. જ્યારે પણ તમે સુખડી બનાવો તો લોટને શેકવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. ઘી થોડું જ ગરમ થાય એટલે એની અંદર આપણે લોટ નાખી દઈશું અને એકદમ ધીરા ગેસે આપણે એને સતત હલાવતા રહેવાનું છે. લોટ તમારો બરાબર શેકાશે તો તમારી સુખડી એકદમ સરસ બનશે. તો એકદમ સ્લો ફ્લેમ પર આપણે લોટને શેકીશું. હવે તમે આની અંદર ઈચ્છો તો તમે થોડો ઘઉંનો જે જાડો લોટ આવે છે ને, જે આપણે ભાખરી માટે ઉપયોગમાં લઈએ છીએ, એ પણ નાખી શકો. ઘણી જગ્યાએ જે સુખડી મળે છે ને એની અંદર ઘઉંના થોડા જાડા લોટનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો તમે ઈચ્છો તો બે કપ આપણે જે લોટ લીધો છે તો દોઢ કપ નોર્મલ રોટલીનો લોટ અને અડધો કપ તમે થોડો જાડો એટલે કે કરકરો લોટ એની અંદર નાખી શકો છો, જેથી જે સુખડી છે એનું ટેક્સચર થોડું દાણાદાર બનશે. સ્લો ફ્લેમ પર આપણે જ્યારે લોટને શેકીશું ને તો લોટ આપણો એકદમ સરસ શેકાશે, ખૂબ સરસ એની સુગંધ પણ આવશે. પણ જો તમે થોડી વાર માટે પણ ગેસની ફ્લેમને ફાસ્ટ કરશો ને તો લોટ તમારો કલર ચેન્જ થઈ જશે અને એનો જે સ્વાદ છે ને એ બરાબર નહીં આવે. તો એકદમ ધીરા ગેસે આપણે એને સતત આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી લોટના એક એક જે કણ છે ને એ એકદમ સરસ ફૂલે. તમે પહેલાં જ્યારે આ લોટને આ રીતે કન્ટિન્યુઅસ ચલાવશો ને તો તમને વજનમાં એ થોડો ભારે લાગશે, ચલાવવાનું તમારા માટે એટલું ઇઝી નહીં રહે. પણ જેમ જેમ લોટ શેકાશે એમ એ થોડો ફૂલશે અને ખૂબ સરસ સુગંધ આવશે અને સાથે તમને ચલાવવામાં થોડો એ હલકો લાગશે.
અત્યારે મને લોટને શેકતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થયો છે. બે કપ લોટ હશે તો એને શેકવામાં લગભગ આપણને સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે. સુખડી એટલે કે ગોળ પાપડી એવી મીઠાઈ છે કે જેની અંદર આપણે કોઈ પણ જાતના માવાનો કે દૂધનો ઉપયોગ નથી કરતા, તેમ છતાં એ ખૂબ જ સરસ સ્વાદમાં લાગે છે. અત્યારે મને લગભગ આઠથી નવ મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો આપણો જે લોટ છે ને એકદમ સરસ ફૂલી ગયો છે. સુગંધ તો ખૂબ જ સરસ આવી રહી છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે એની અંદર ગોળ ઉમેરી દઈશું. આપણો જે લોટ આઠેક મિનિટ માટે શેકાયો એમાં એનું જે ટેમ્પરેચર છે એકદમ ગરમ છે, તો એની અંદર આપણે આ રીતે ઝીણો કરેલો ગોળ ઉમેરીશું ને એટલે સરસ રીતે ઓગળી જશે. ઘણા લોકો પાયો કરીને પછી એની અંદર કાચો લોટ નાખીને પણ સુખડી બનાવતા હોય છે, એ રીતે પણ તમે બનાવી શકો. પણ તમારે જો સુખડીને એકદમ સરસ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બનાવવી હોય ને તો તમે આ રીતે ધીરા ગેસ ઉપર લોટ શેકી અને પછી એની અંદર ગોળ ઉમેરશો ને તો તમારી સુખડી ખૂબ સરસ બનશે. ઉત્તર ગુજરાતની અંદર ઘણી જગ્યાએ ગોળનો પાયો કરી અને એની અંદર લોટ ઉમેરવામાં આવતો હોય છે, પણ આજે આપણે લોટને શેકીને બનાવી રહ્યા છે. અને ગોળ ઉમેરી અને એની એકથી દોઢ મિનિટ પછી ગેસ બંધ કરી દેવાનો. ગોળ આપણો સરસ રીતે એની અંદર મિક્સ થઈ ગયો છે અને આ જે પ્રમાણ છે એને એકદમ પરફેક્ટ છે. તમે ક્યારે પણ આ મેઝરમેન્ટથી સુખડી બનાવશો ને તો એકદમ સરસ બનશે. હવે તરત જ આપણે એને એક થાળીમાં કાઢી દઈએ. થાળીમાં મેં થોડું ઘી લગાડી ગ્રીસ કરી લીધું છે. એમ તો સુખડીની અંદર જ ઘી હોય છે એટલે ગ્રીસ કરવાની જરૂર નથી પડતી, પણ ક્યારેક એવું થાય કે કદાચ સુખડી અનમોલ ના થાય જલ્દીથી, એટલે આપણે થોડું ઘી લગાડી દેવાનું. સ્પેચ્યુલાથી આપણે આ રીતે પહેલાંનું લેવલ કરી દઈશું. તમારે સુખડીની થિકનેસ જેટલી રાખવી હોય, એટલે કે જે સાઇઝના તમારે એના પીસ તૈયાર કરવા હોય એ પ્રમાણે તમારે થાળી લેવાની. તો અત્યારે હું બહુ જાડી ચકતાવાળી સુખડી નથી બનાવતી. વાટકીથી આપણે થોડું લેવલ કરી લઈએ અને સહેજ ઠરે એટલે લગભગ ત્રણથી ચાર મિનિટ ઠરે પછી આપણે એની પર નિશાન લગાવી દઈશું, કારણ કે જો એકદમ ઠરી જશે ને તો ગોળ જામી જવાના કારણે પછી આપણે એને ઇઝીલી કટ નહીં કરી શકીએ. તો ચારેક મિનિટ પછી થોડું ઠરી જાય એટલે આપણે ચપ્પુની મદદથી નિશાન લગાવી દેવાના છે. ગોળને ઠરવામાં વધારે વાર નથી લાગતી. તમે મેઝરમેન્ટ માટે મેં કીધું એમ તમારા ઘરમાં રહેલા કોઈ પણ કપ, વાટકી કે પછી નાની તપેલીનું માપ સેટ કરી શકો અને એ જ માપથી તમારે ઘી, ગોળ અને લોટ લેવાના છે. તો અત્યારે સુખડીને દસથી પંદર મિનિટ ઠરવા દીધા પછી આપણે એના જે પીસ છે ને એ બહાર કાઢીને ચેક કરી લઈએ. તો એકદમ સરસ સુખડી આપણી સેટ થઈ ગઈ છે અને મેં એની બહુ વધારે થિકનેસ નથી રાખી. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આ સુખડી બહાર એકથી દોઢ મહિના સુધી બિલકુલ ખરાબ નથી થતી. હું તમને તોડીને બતાવું, તેનું જે ટેક્સચર છે એ એકદમ સરસ છે. તરત જ આ રીતે હાથમાંથી તમે લઈને એને તોડશો તો તૂટી જશે. તો એકવાર સુખડીની આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને એની ફેમિલીમાં જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.